નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 20/6/2025 શુક્રવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે પોતાના ધંધાકીય હિસાબ કિતાબો પર ધ્યાન આપવું જોઈએ, એનો તાળો મેળવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા છૂટક કામમાં વધારાનો સ્ટોક રાખતા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે કોઈ પણ દવા ખરીદતી વખતે એક્સપાયરી ડેટ જરૂરથી વાંચવી. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વેપારી સાથે વાદ વિવાદ નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે ખડી સાકરનો ટુકડો ખાઈને દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે વધુ પડતો લોભ કોઈ પણ કામમાં નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે પોતાના કુટુંબના બાળકોના કામ પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને દગો નહીં આપતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે સ્નાન કરવાના પાણીમાં દૂધ નાખીને સ્નાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બિનજરૂરી ચીજો ખરીદવી નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે શુક્રની વસ્તુ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વડીલ સ્ત્રીનું અપમાન નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે થોડા કંદમૂળ દાન કરવા જોઈએ. શિવ મંદિરમાં દાન કરી દેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે સહકર્મી સાથે કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે થોડુંક સરસવનું તેલ માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈએ કરેલો વિશ્વાસ તોડવો નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પોતાના કુળદેવી અને મા લક્ષ્મીની આરાધના કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પાસે પૈસા લીધા હોય તો એને ખોટા વાયદા નહીં કરતા. makar રાશિવાળાએ આજે શું કરજો? મકર રાશિવાળાએ આજે ઘરે આવેલા મહેમાનોની આગતા સ્વાગતા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાના ફાયદા માટે કોઈક વ્યક્તિ સાથે ખોટું કામ નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે ઘરના વડીલોની સલાહ લઈને કામ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અનીતિનો પૈસો ઘરે લાવવો નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે દૂધમાં ખડી સાકર ભેળવી ને આ દૂધ નાની નાની કન્યાઓને પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂનો ભંગાર જેવો સામાન ખરીદીને ઘરે લાવવો નહીં.
તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.